મિત્રો, મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટના લગ્ન એક બે દિવસમાં થવા જઈ રહ્યા છે. તો મિત્રો, તેમના ઘરે ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કાલે રાજલ બારોટના ઘરે અને અલ્પેશભાઈના ઘરે હલ્દી રસમ રાખવામાં આવી હતી, જેમાં અનેક કલાકારો અને ઘરના સગા સંબંધીઓ હાજર રહ્યા હતા અને તેમણે હલ્દી રસમ ઉજવી હતી. તો મિત્રો, તમને જણાવી દઈએ કે કલાકારમાં કિંજલ દવે અને ખુશ્બુ આસુડિયા બંને હાજર રહ્યા હતા અને તેમણે હલ્દી રસમ કરી હતી અને તેમણે હલ્દી પણ રાજલબેને લગાવી હતી. તો મિત્રો, આ તરફ અલ્પેશભાઈને પણ તેમના સગા સંબંધીઓએ હલ્દી રસમ લગાવીને હલ્દી રસમ કરી હતી. મિત્રો, તેમના વિડીયો મેં આખા હલ્દી રસમના આમાં ફોટો અને વિડીયો નાખેલા છે, તો વિડીયો મિત્રો પૂરો જોજો. મિત્રો, તમને જણાવી દઈએ કે મણિરાજની દીકરીએ તેમના માતા પિતાને તો નાનપણમાં ગુમાવી દીધા હતા, છતાં તેમણે તેમના પગ ઉપર ઊભા થઈને ખરેખર તેમણે તેમની ત્રણ દીકરીઓ પરણાવી, ખરેખર ગર્વની વાત કહેવાય. અને મિત્રો, તેમના વિડીયો ખરેખર સોશિયલ મીડિયા વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે રાજલબેનના વિવાહ અલ્પેશભાઈ બામણિયા નામના વ્યક્તિ જોડે થવા જઈ રહ્યા છે. તેમણે 6-7 મહિના પહેલાં તેમણે સગાઈ કરી હતી અને જેને 4 તારીખે તેમના લગ્ન થવા જઈ રહ્યા છે. મિત્રો, તેની તસવીરો ઘણી અપલોડ કરવામાં તો નહીં આવી, પરંતુ અમે તમને આ હલ્દી રસમની તસવીરો આ વિડીયોમાં વાવડી છે. મિત્રો, રાજલબેન બારોટના વિવાહની અપડેટ, તેના ફોટો, તસવીરો, વિડીયો બધા અમારી યુટ્યુબ ચેનલમાં આવતા રહેશે. તો મિત્રો, તમે નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અમારા વિડીયો સૌથી પહેલાં મળી રહે અને આ અમારા વિડીયોને વધારે વધારે શેર કરો, જેથી અમારે આ વિડીયો.